મનનો મોરલિયો રટે તારું નામ, મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. એકવાર આવી પૂરો હૈયા કેરી હામ, એકવાર આવી પૂરો હૈયા કેરી હામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. સૂરજ ઉગે ને મારી ઉગતી રે આશા, સંધ્યા ઢળે ને મને મળતી નિરાશા. સૂરજ ઉગે ને મારી ઉગતી રે આશા, સંધ્યા ઢળે ને મને મળતી નિરાશા. રાત દિવસ મને સૂજે નહીં કામ, રાત દિવસ મને સૂજે નહીં કામ, મારી ઝૂંપડીએ આવો મારા શ્યામ. મનનો મોરલિયો રટે તારું નામ, મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. આખલડીએ મને ઓછું દેખાય છે, દર્શન વિના મારું દિલડું દુભાય છે. આખલડીએ મને ઓછું દેખાય છે, દર્શન વિના મારું દિલડું દુભાય છે. નહીં રે આવો તો વાલા જાશે મારા પ્રાણ, નહીં રે આવો તો વાલા જાશે મારા પ્રાણ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. એકવાર વાલા તારી ઝાંખી જોતાએ, આંસુના બિંદુથી ધોવું તાર પાયે. એકવાર વાલા તારી ઝાંખી જોતાએ, આંસુના બિંદુથી ધોવું તાર પાયે. માંગુ સદા તારા ચરણોમાં વાસ, માંગુ સદા તારા ચરણોમાં વાસ, મારી ઝૂંપડીએ આવો મારા નાથ. મનનો મોરલિયો રટે તારું નામ, મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. રઘુવીર રામને બહુ યાચું, દાન શાંતિનું કરજો ને સાચું. રઘુવીર રામને બહુ યાચું, દાન શાંતિનું કરજો ને સાચું. સપનું સાકાર કરો મારા રામ, સપનું સાકાર કરો મારા રામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
ઓમ ભૂર્ભુવસ્વઃ મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી સ્વરૂપિણી વરદાયિની કુલ
યજ્ઞ સમિતિ સિવાયના તમામ સ્વયંસેવક ભાઈઓ તથા આમંત્રિત મહેમાનો.
બેસી જાઓ નીચે.
પ્રેશર નો આવે, કાંઈ પણ હૃદયના રોગ ન થાય. માટે આપણા જે પુષ્ટિ માર્ગી સંપ્રદાયમાં ઊંચા હાથ કરીને તાળીથી જય બોલવામાં આવે છે. તમે કોઈ દી દ્વારકા ગયા હોય તો ખબર પડે. સવારના પોરમાં ભગવાનને મંગલામાં જે કાંઈ ભોગ ધરે ને માખણનો ભોગ ધરાય, અને એ ભોગ ધર્યા પછી માખણને આપણને મિશ્રી પ્રસાદ આપે ને તે પેલે વેલા લોકો દ્વારકાની બહાર હોતી. આ માંદાની જેમ ન બોલાય, કઈ ગામની બહાર તો જવું જોઈએ. તો કઈ માંદાના હંબાર હોય. અને આપણે તો બધા હાજર છીએ, ત્રણ ત્રણ વાર જમીને આવ્યા છીએ. માટે ભગવાને કાંઈ આર્તનાદ અને કરુણ હજી બરાબર ને એમાં કાંઈ અત્યારે તો પ્રસાદી લેવા જવું જ છે. મોનાકી રામચંદ્ર ભગવાન કી જય, અયોધ્યાનાથની આજના ઉત્સવની સત્ય સનાતન ધર્મ કી જય. બોલો આપણે આપણે બોલો ભાઈ આગળ અગ્રે.
હસ્તમ પ્રક્ષાલ્ય હસ્તે અક્ષતાન ગૃહીત્વા વિશ્વેશ્વરાય નરકાર્ણવતારણાય પ્રાર્થયિતા ત્વમેવ માતા ત્વમેવ
બધા બોલજો. ત્વમેવ
ત્વમેવ કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા
ત્વમેવ કરોમિ યદ્ સકલં પરસ્મૈ શ્રી નારાયણ.
ઓમ ભૂર્ભુવસ્વઃ ગણપત્યાદ્યાવિત સ્થાપિત દેવતા સમન્વિત શ્રી સીતારામાભ્યાં નમઃ. સ્તુતિ પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. નમસ્કરોમિ.
Shri Ram જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. Shri Ram જય રામ જય જય રામ, શ્રી રામ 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 જય રામ જય જય રામ, Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
આવો શ્રી વલ્લભ, આવો શ્રી વિઠ્ઠલ, પડ્યું તમારું કામ રે. હરતા ફરતા હૈયામાં જડ્યું શ્રી મહાપ્રભુજીનું નામ રે. આવો શ્રી વલ્લભ, આવો શ્રી વિઠ્ઠલ, પડ્યું તમારું કામ રે. હરતા ફરતા હૈયામાં જડ્યું શ્રી મહાપ્રભુજીનું નામ રે. આવો શ્રી વલ્લભ, આવો શ્રી વિઠ્ઠલ, પડ્યું તમારું કામ રે.
108 શ્રી ગોપી બાવાના ચરણ કમળમાં દંડવત પ્રણામ. ઉપસ્થિત નાંદરખા તેમજ આજુબાજુ ગામના વૈષ્ણવ ભાઈઓ અને બહેનો, આજે એક સુંદર મજાના અલૌકિક પ્રસંગે રામ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવતીકાલે છે, પણ એની પૂર્વ સંધ્યાએ આપશ્રીના આશીર્વચન તેમજ પ્રવચન નિમિત્તેનો સુંદર મજાનો એક કાર્યક્રમ ગોઠવ્યો છે. એ પ્રસંગમાં આપ સૌનું હું નાંદરખા યુવક મંડળ વતી હાર્દિક સ્વાગત કરતા હર્ષ અનુભવું છું. મને ખબર છે કે આપને સાંભળવા એક લાવો જ છે, તો આપ સૌ વતી, યુવક મંડળ વતી, ગામ વતી હું આપશ્રીને ચરણકમળમાં દંડવત પ્રણામ કરી અને નમ્ર વિનંતી કરું છું કે વચનામૃતનું પાન કરાવો. પૂજ્યપાદ ગોપી બાવાશ્રી.
હેતવે ત્રાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. નિસ્સા જનો જનોદ્ધાર પ્રગટીકૃત શ્રી ગોકુલેશ્વરૂપ શ્રીવલ્લભ શરણમ મમ. તમહં સર્વદા વંદે શ્રીમદ્વલ્લભનંદનમ. પ્રાતઃ સ્મરેત ભગવતો વરવિઠ્ઠલસ્ય પાદારવિંદયુગલમ સકલાર્થ સિદ્ધિ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાય અદ્ભુત કર્મણે રૂપનામ વિભેદેન જગતઃ ક્રીડતિ યો યતઃ.
ઉપસ્થિત ધર્માનુરાગી વૈષ્ણવો, પ્રશ્ન છે ત્યાં સુધી અને પુષ્ટિ માર્ગના મૂળ તત્વોને જાણવું હોય અથવા આપણે જાણી શકીએ ત્યારે ખરા અર્થમાં આપણે વૈષ્ણવ બનશું. આ પુષ્ટિ માર્ગ એવો માર્ગ છે કે જ્યાં શ્રી વલ્લભની કૃપા, વલ્લભનો પ્રમેય બળ હોય ત્યારે જ એની અંદર પ્રવેશ પ્રાપ્ત થાય છે. એટલે જ ગોપાલદાસજીએ ગાયું છે, એવો માર્ગ શ્રી વલ્લભ વર્ણો રે, જ્યાં નહીં પ્રવેશ વિધિ હરનો રે. શ્રી મહાપ્રભુજીના શરણસ્થ આપણે બધા જીવો છીએ, પણ એ જીવો ને જે પ્રકારની આપણે સૃષ્ટિ બતાવી છે શ્રી મહાચાર્ય ચરણે, પુષ્ટિ, પ્રવાહ અને મર્યાદા, આ ત્રણ જે ભેદ બતાવ્યા છે સૃષ્ટિના. પુષ્ટિ શું છે, મર્યાદા શું છે અને પ્રવાહ શું છે? મને એમ લાગ્યું કે આજે આપણે આ વિષય જરાક યથાર્થ સંબોધન થઈ જાય તો આપણને ખબર પડશે કે ખરેખર આપણે ક્યાં છીએ. પુષ્ટિ એ પરમ તત્વ છે, મર્યાદા છે એ પુષ્ટિની અનુરાગીની છે કે નથી પુષ્ટિ તે પ્રવાહી છે. પ્રવાહીનો અર્થ જો યથાર્થ રૂપમાં આપણે સમજો તો ગમે ત્યાં પ્રવાહને આપણે રોકી શકતા નથી. ભલે યથાર્થ રૂપમાં આપણે એમ સમજીએ છીએ કે આપણે નદીને બંધ બાંધીને પાણીના પ્રવાહને રોકીએ છીએ, આજના વૈજ્ઞાનિક અને આજના આ દ્રષ્ટિકોણથી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે એ બધા આપણા બંધો પણ નિરર્થક સાબિત થતા આવ્યા છે, આપણે જોઈએ છીએ. એટલે પ્રવાહને આપણે રોકી શકતા નથી. પ્રવાહ એ લૌકિક પ્રવાહ છે અને એ લૌકિક પ્રવાહમાં આપણે તણાતા આવીએ છીએ અને એમાં આપણે પુષ્ટિ, તો એ પરમ તત્વ પુષ્ટિ પ્રાપ્ત કઈ રીતે થાય? શ્રી શિક્ષાપત્રમાં શ્રી હરિરાયજી આપ સ્પષ્ટ આજ્ઞા કરે છે. શ્રી આચાર્ય ચરણ શ્રી ગુસાઈજીની મર્યાદા રૂપ મર્યાદા પુષ્ટિ અને યથાર્થ રૂપમાં જો આપણે એમ જોઈએ કે પુષ્ટિ છે એ પ્રેમ લક્ષણા છે, પણ પ્રેમ લક્ષણાની સ્વરૂપ સમજવા માટે મર્યાદા આવશ્યક છે. જેમ આપણે એમ સમજીએ છીએ કે આત્મા અમર છે, આ નશ્વર દેહ છે, આ દેહ તો ક્ષણભંગુર છે, બધું સમજીએ છીએ, પરંતુ એ જ ક્ષણભંગુર દેહ દ્વારા જ ભગવદ સેવા થાય છે. ખાલી આત્માથી ભગવત સેવા થતી નથી. આપણે સમજ પડે એમ છે. તો અહીંયા સાધન શું આવ્યું? મર્યાદા આવ્યું. તો સાધનના રૂપમાં મર્યાદા સ્વીકાર્ય છે, ત્યારે જ પુષ્ટિ પ્રવરમ તત્વ પ્રાપ્ત થાય.